બનાસકાંઠા ભાભર નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર વહેતું હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણ છે તે નગરપાલિકાના પ્રમુખના જ વોર્ડમાં આવે છે. જોવો વિકાસ ગાંડો થયો છે. અગાઉ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર લાઇન નાખવામાં આવેલ તે છેલ્લા કેટલાય સમયથી જાહેર રસ્તાઓ પર નદીઓની જેમ વહેતું થાય છે અને મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. થરા રોડ ચોકડી પાસેથી જૂના બસ સ્ટેન્ડ સુધી રોડ રસ્તા ખાડા રાજને કારણે વાહન ચાલકો તેમજ અવરજવર કરતા આજુબાજુના ગામડાઓમાંથી આવતા જતા વિદ્યાર્થીઓ માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. રાજ્ય અને ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠાની નગરપાલિકાઓમાં લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેમાં ભાભર નગરપાલિકામાં સીસી રોડ, રસ્તા, પાણી, ગટર, સાફ સફાઈ, લાઇટ, લોકોની સુખાકારી અને હિત માટે ફાળવવામાં આવેલ પિસ્તાલીસ કરોડ રૂપિયા ક્યાં વપરાય છે તેવા લોકોમાં સવાલ ઉઠ્યા છે અને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાયદેસરની તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. ભાભર જૂના વોર્ડ નંબર ત્રણ તો છેલ્લા કેટલાય સમયથી કેમ વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે તે તંત્ર દ્વારા ભાભર જૂના વિસ્તારને વિકાસ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં બતાવીશું તેવું જનતા જણાવી રહી છે.